બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખોખરનેસ હડમતાળા ગામ પાસે નર્મદા કેનાલના સાયફનમાંથી પુરુષની લાશ મળી આવી. કેનાલના સાયફનમાં ફસાઈ ગયેલી લાશને બોટાદ ફાયર બ્રિગેડની ટીમ મહામહેનતે મૃતકની ડેડ બોડીને બહાર કાઢી. રાણપુર તાલુકાના ખોખરનેસ અને હડમતાળા ગામ વચ્ચે આવેલ નર્મદા કેનાલમાં બુધવારે સાંજે એક પુરુષની લાશ તણાઈ જઈ રહી હતી, ત્યારે રાણપુર પોલીસ અને રાણપુર મામલતદારને જાણ થતાં જ રાણપુર મામલતદારની ટીમ અને પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીડી આહિર તેમજ એમ એમ શાહ સહિત પોલીસ કાફલો ત્યાં કેનાલે ઘટના સ્થળે પહોંચ્યો હતો. લાશ સાયફનમાં જતી રહી હતી. સાંજના સમયે શોધખોળ હાથ ધરી હતી. રાત્રે અંધારું થઈ જતા લાશ શોધવામાં તકલીફ થતાં લાશ સવારે શોધવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે સવારે આઠ વાગે બોટાદ ફાયર બ્રિગેડની ટીમના તરવૈયાઓ દ્વારા સાયફંડમાં આ પુરુષની લાશની શોધખોળ હાથ ધરી હતી. ચાર કલાકની મહા મહેનત બાદ પચાસ વર્ષીય પુરુષની લાશ મળી આવી હતી અને આ મૃતક રાણપુર તાલુકાના રાજપરા ગામના મનજીભાઈ નાનજીભાઈ પંચાળા હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને રાણપુર મામલતદારની ટીમ તેમજ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બોટાદ ફાયર બ્રિગેડની ટીમ તરવૈયાઓ દ્વારા ભારે જહેમત બાદ પુરુષની લાશ મળી હતી. ત્યારે મૃતક પુરુષની લાશને પીએમ માટે રાણપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને આગળની વધુ તપાસ રાણપુર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. વિપુલ લોહાર, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.